દરેક પિતા પોતાના દીકરાના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતા હોય છે. દીકરાને એક આંચ પણ ન આવી જાય તે માટે પિતા કંઈ પણ કરવા માટે તૈયાર હોય છે. પણ અમદાવાદની અંદર એક પિતાએ જ પોતાના દીકરાને મોતને ઘાટ ઉતારી દીધો છે. એવું તો શું બન્યું કે એક પિતા કે જેણે એ પુત્રને જન્મ આપ્યો છે તેણે જ તેનો જીવ લીધો છે? જોઈશું આ રિપોર્ટમાં.
પિતાના ખભા પર બેસીને દીકરો આખી દુનિયા જુએ છે. પિતાની આંગળી પકડીને દીકરો ચાલતા શીખે છે. પોતાના દીકરાને કોઈ વાતની તકલીફ ન પડે તે માટે પિતા દિવસ રાત મહેનત કરે છે, પરંતુ ક્યારેક એવા સંજોગો ઊભા થતા હોય છે કે જેના કારણે લોહીના સંબંધોમાં લોહી રેડાઈ જાય છે. અમદાવાદમાં પુત્રના લોહીથી પિતાએ રંગ્યા હાથ. દિવાળીના દિવસે દીકરાને ઉતારી દીધો મોતને ઘાટ. દીકરાથી કંટાળી ગયેલા પિતાએ ભર્યું કાતિલ પગલું. અમદાવાદના રાણીપ પોલીસના સકંજામાં ઊભા રહેલા આ વૃદ્ધનું નામ ભાઈલાલભાઈ ગોહેલ છે, જેમની પર અન્ય કોઈ નહીં પણ તેમના જ સગા દીકરાની હત્યાનો આરોપ લાગ્યો છે. એ જ આરોપસર રાણીપ પોલીસની ટીમે તેમની ધરપકડ કરી છે. દિવાળીના તહેવારમાં દીકરાને લાંબા આયુષ્યના આશીર્વાદ આપવાની જગ્યાએ કેમ આ વૃદ્ધ પિતાએ તેને મોતને ઘાટ ઉતારી દીધો? લોહીના સંબંધમાં લોહી રેડાયાની ઘટના રાણીપના ખોડિયારનગરમાં બની છે. પુત્રવધુની ફરિયાદના આધારે ભાઈલાલભાઈને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જે બપોરે લગભગ સાડા બાર એટલે બાર ચાલીસની આસપાસ એક એકસો આઠ દ્વારા એકસો બાર રાણીપને જાણ કરવામાં આવેલી કે ખોડિયારનગરના છાપરા પરશુરામ પરમસુખ સોસાયટી બાજુમાં બોડી ઓફેન્સ થયેલ છે અને એક વ્યક્તિ લોહી લુહાણ છે. જે આધારે પોલીસે તાત્કાલિક આવી અને જોતા મરણ જનાર જયેશભાઈ ભાઈલાલભાઈ ગોહિલ, આશરે પાંત્રીસ વર્ષની ઉંમર છે, તેને ગળાના ડાબી સાઈડના ભાગે ઈજાના વારંવાર ઈજા થઈ હોય એના નિશાન હતા.
કેમ પિતાએ પુત્રની કરી દીધી હત્યા? જન્મદાતાએ કેમ લીધો પુત્રનો જીવ? પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક જયેશ ગોહિલની ઉંમર પાંત્રીસ વર્ષની હતી. તે કોઈ જ કામધંધો કરતો ન હતો. વૃદ્ધ માતા પિતા સાથે ઝઘડા કરતો હતો. જયેશના લગ્ન આઠ વર્ષ પહેલા લક્ષ્મી નામની યુવતી સાથે થયા હતા, પરંતુ જયેશ કામધંધો કરવાની જગ્યાએ ઘરમાં બેસી રહેતો હતો. આટલું ઓછું હોય તેમ દારૂ પીને પત્ની સાથે ઝઘડો ને મારઝૂડ કરતો હતો. રોજબરોજના ત્રાસથી કંટાળી જયેશની પત્ની બે બાળકોને લઈને ચાર વર્ષ અગાઉ પિયર રહેવા જતી રહી હતી. એ પછી પણ જયેશ સુધર્યો નહીં. પત્નીના ગયા બાદ જયેશ માતા પિતાની સાથે ઝઘડો કરતો હતો.
દારૂ પીવા માટે વૃદ્ધ પિતા પાસે પૈસા માંગતો હતો. પૈસા ન આપે તો માતા પિતા સાથે મારઝૂડ પણ કરતો હતો. દિવાળીની સવારે જયેશે માતા સાથે ઝઘડો કરી માર મારી સૂઈ ગયો. બપોરે બાર વાગે ફરી વખત તેણે દારૂ પીવા માટે પૈસા માંગી માતા પિતાની સાથે માથાકૂટ કરી સૂઈ ગયો. બેકાર અને નશાખોર પુત્રના ત્રાસથી પિતા ખૂબ જ કંટાળી ગયા હતા, જેથી તેમણે રોજબરોજના આ ઝઘડાનો કાયમી અંત લાવવાનો નિર્ણય કર્યો. ઘરમાં પડેલું ધાર્યું ઉઠાવ્યું અને પલંગ પર સૂતા દીકરા જયેશના ગળા પર મારી તેની હત્યા કરી નાખી. આ ઘટનાની જાણ થતાં જયેશની પત્ની ઘરે આવી હતી. તેના સસરા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ પોતાના કપાતર પુત્રની હત્યા કર્યા બાદ ભાઈલાલભાઈએ પણ પોલીસ સમક્ષ પોતાનો ગુનો કબૂલી લીધો હતો. પોતાની ઢળતી ઉંમરે ભાઈલાલભાઈને એમ હતું કે દીકરો જયેશ તેમના ઘડપણનો સહારો બનશે, પરંતુ દારૂ પીવાની ટેવ ધરાવતો જયેશ કામધંધો કરવાની જગ્યાએ ઘરમાં ઝઘડાને મારઝૂડ કરતો હતો. આ બધું ભાઈલાલભાઈ માટે એટલું અસહ્ય બની ગયું હતું કે તેમણે કંટાળીને કપાતર પુત્રના લોહીથી હાથ રંગ્યા. કદાચ એટલે જ પોલીસે ધરપકડ કર્યા પછી તેમના ચહેરા પર પસ્તાવાની એક પણ રેખા દેખાતી નથી. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.